હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ તરબૂચની છાલમાંથી ટુટીફ્રુટી, જે બાળકોને તો ખૂબ જ ભાવતી હોય છે. તમે આઈસ્ક્રીમમાં પણ ઉપયોગ કરતા હોય છે, બીજી બધી વસ્તુ બનાવવામાં ઉપયોગ કરતા હોય છે. તો આજે આપણે બજારમાં મળે તેવી જ ટુટીફ્રુટી ઘરે બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ આપણે તરબૂચની ટુટીફ્રુટી. તરબૂચની ટુટીફ્રુટી બનાવવા માટે મેં અહીં તરબૂચની છાલો લીધી છે. તેને પહેલાં આવી રીતે ચપ્પુની મદદથી તેને પાછળનો ભાગ છે આવી રીતે કટ કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો આવી રીતે આસાનીથી તેની છાલો નીકળી જશે. તો આપ જોઈ શકો છો આવી રીતે બધી જ છાલો છે તેને આવી રીતે ઉપરનો ભાગ કાઢી લેવાનો છે, એટલે એકદમ જ સરસ એવો સોફ્ટ ભાગ તૈયાર થઈ જશે. અને આપણે તરબૂચ તો અત્યારે ઉનાળામાં ખૂબ જ લાવતા હોઈએ છીએ, તો આવી રીતે જે તરબૂચના છાલા વધે છે તેમાંથી તેનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની એવી ટુટીફ્રુટી ઘરે જ બનાવી શકીએ છીએ. તો અહીં મેં એક તરબૂચની છાલો લીધી છે. પછી આવી રીતે પછી તેના ચપ્પુની મદદથી ઊભા આવી રીતે ડીશ ઉપર રાખી અને ઊભા કાપા કરી અને પછી આપણે આડા કાપા કરવાના છે, એટલે એક સરખી ચોરસ એવી આપણી ટુટીફ્રુટી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે પહેલાં એક સરખા ચોરસ ટુકડા કરી લેવાના છે. તરબૂચની બધી છાલોના આવી રીતે પહેલાં તો આપણે એક સરખા ચોરસ ટુકડા કરી લેવાના છે. તમે ડીશ ઉપર રાખીને આવી રીતે કાપા લગાવીને કરશો એટલે એક સરખા ટુકડા પડશે. અહીં હું બધી જ છાલોના આવી રીતે ટુકડા પાડી રહી છું. તો આપ જોઈ શકો છો ખૂબ જ આસાનીથી એવા ચોરસ ટુકડા થઈ રહ્યા છે. આવી રીતે આપણે બધા ટુકડા કરી લેવાના છે. હવે બાઉલમાં આપણે એક વાટકી જેટલી ખાંડ ઉમેરીશું અને પછી ખાંડ ડૂબે એટલું પાણી એડ કરીશું. પછી આની ચાસણી બનાવવાની છે. પાણીને ઉકળવા દેવાનું છે. ખાંડ ઓગળી જાય પછી આપણે તેમાં આ ટુકડા કર્યા તે એડ કરીશું. તો આપ જોઈ શકો છો આપણી ખાંડ ઓગળવા આવી ગઈ છે. પછી આપણે બધા તરબૂચની છાલના ટુકડા એડ એમાં કરી દેવાના છે અને પછી તે ટ્રાન્સપરન્ટ થાય અને સારી રીતે ચડી જાય ત્યાં સુધી ડીશ ઢાંકી અને 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે. આવી આપણી ટુટીફ્રુટી છે, તરબૂચના ટુકડા છે તે એકદમ આરપાર જોઈ શકે એવા થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાના છે. હવે ચેક કરી લઈએ તો હજી ચડ્યા નથી બરાબર, હજી થોડી વાર ચડવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ તો આપ જોઈ શકો છો એકદમ જ કલર તેનો ચેન્જ થઈ ગયો છે. આવી રીતના ચડી જાય ત્યાં સુધી તેના ટુકડાને ચડવા દેવાના છે. હવે આપણે તેમાં ખાંડવાળું પાણી નિતારી લેવાનું છે, એક છાણીમાં ગળી લેવાનું છે. પછી આપણે આ પાણી કાઢી લેવાનું છે અને આ ટુકડાને એક ડીશમાં કાઢી લઈશું. પછી થોડી વાર ઠંડા થવા દઈશું. પછી હવે આપણે તેમાં કલર એડ કરીશું. તેના માટે મેં અલગ અલગ ત્રણ વાટકીમાં આપણે કલર લેવાનો છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણા તરબૂચના ટુકડા સોફ્ટ અને બફાઈ ગયા છે. હવે એક વાટકીમાં મેં રેડ કલર લીધો છે, એક વાટકીમાં ગ્રીન કલર લીધો છે, એક વાટકીમાં યલો કલર લીધો છે. હવે આ બધા ટુકડા એમાં એડ કરી દેવાના છે. એટલે અત્યારે તરબૂચના જે ટુકડામાં થોડું થોડું પાણી રહેલું હોય છે, એટલે એ કલર સાથે એકદમ જ મિક્સ થઈ જશે. કલરમાં આપણે પાણી એડ કરવાની પણ જરૂર રહેતી નથી. આવી રીતે સરખા ભાગે બધા ટુકડાને આપણે કલરમાં એડ કરી દઈશું અને ચમચીની મદદથી આપણે મિક્સ કરી દઈશું. તો આપ જોઈ શકો છો અહીં તૂટી ફૂટીમાં રેડ કલર કેટલો સરસ લાગી રહ્યો છે. અહીં તરત જ તેમાં કલર લાગી જશે અને ટુટીફ્રુટી થોડી ગરમ છે એટલે તરત જ તેની અંદર ચડી જશે. પછી આપણે અહીંયા ગ્રીન કલર જોઈ લઈએ તો આપ જોઈ શકો છો કેટલો આસાનીથી તૂટી ફૂટીમાં કલર લાગી રહ્યો છે. આવી રીતે કલર તેને મિક્સ કરી દેવાનો એટલે એકદમ જ સરળ કલર તેમાં બેસી જશે. પછી આપણે તેમાં યલો કલર જોઈ લઈએ. યલો કલર પર તૂટી ફૂટીમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ બધા ત્રણેય કલર લાગી રહ્યા છે અને ખૂબ જ આસાનીથી તેમાં કલર ચડી ગયા છે. તો આવી રીતે તમને જે ફૂડ કલર પસંદ હોય તે તમે એડ કરી શકો છો અને આ ફૂડ કલર ઓપ્શનલ છે. તમે ઘરે બનાવેલો બીટનો પાવડર હોય એનો પણ કલર બનાવી શકો, તમને જે કલર પસંદ હોય તે એડ કરી શકો. હવે આપણે તેને સૂકવવા માટે એક ડીશમાં આવી રીતે તૂટી ફૂટીને ફેલાવી દેવાની છે. અહીં હું પહેલાં ગ્રીન કલરવાળી તુટી ફ્રુટી એડ કરી રહી છું. પછી આપણે રેડ કલરવાળી આવી રીતે છૂટી છૂટી પાથરી દેવાની છે અને પછી આપણે તેમાં યલો કલરવાળી તુટી ફ્રુટી એડ કરી દઈશું અને તેને 2 રાત સુધી પંખા નીચે જ સૂકવવાની છે, તડકે નથી સૂકવવાની. ખૂબ જ આસાનીથી સુકાઈ જશે. જ્યાં હવા ઉજાસ હોય ત્યાં મૂકી રાખવાની પંખા નીચે, એટલે ખૂબ જ આસાનીથી તે સુકાઈ જશે. અહીં 2 દિવસ થઈ ગયા છે, તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી તુટી ફ્રુટી સુકાઈ ગઈ છે. એકદમ હાથે ચોંટતી પણ નથી. આવી રીતે સુકાઈ જાય પછી જ આપણે તેને સ્ટોર કરવાની છે. તો આપ જોઈ શકો છો એકદમ જ બજારમાં મળે તેવી તુટી ફ્રુટી આપણી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ તુટી ફ્રુટી ઘરે આ વર્ષે ચોક્કસથી બનાવજો. બાળકોથી લઈ વડીલોને બધાને તો ખૂબ જ ભાવશે. પછી આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ અને પછી આપણે તેને કોઈ પણ એરટાઈટ ડબ્બો હોય તેમાં સ્ટોર કરી શકીએ છીએ. ફ્રીજમાં રાખવાની એટલે એકદમ જ આપણી તુટી ફ્રુટી છે તે લાંબા સમય સુધી સારી રહે છે. તો આપ જોઈ શકો છો કેટલી કલરફુલ એકદમ બજારમાં મળે તે તુટી ફ્રુટી ખૂબ જ આસાનીથી અને ઝડપથી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ બધી તૂટી ફૂટીને મિક્સ કરી અને હું અહીં એક ડબ્બામાં ભરી રહી છું. તો તૈયાર છે આપણી તરબૂચની તુટી ફ્રુટી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, મારી ચેનલને શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.